સુરત શહેરમાં આગામી મોહરમના તહેવાર નિમિત્તે નીકળનાર તાજિયા રૂટ પર ખુદ પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે અધિકારીઓ સાથે નિરીક્ષણ કરીને રાઉન્ડ લીધો હતો.
સુરત શહેરમાં આગામી તારીખ 16 અને 17 જુલાઈ 2024ના રોજ દર વર્ષની જેમ મુસ્લિમ સમુદાય દ્વારા મોહરમ તાજિયા જુલુસ આયોજન કરવામાં આવનાર છે, જેને લઈ પોલીસ કમિશનર અનુપસિંહ ગોહલોત દ્વારા કાયદો વ્યવસ્થાના પ્રશ્નો ઊભા ન થાય તે માટે તાજિયા કમિટી સાથે મિટિંગ યોજી હતી. ત્યારે બાદ ખુદ પોલીસ કમિશનર તાજિયાના રૂટ પર ફૂટ પેટ્રોલિંગ કરી હતી. સુરતમાં મોહરમના તહેવારોને લઈ પોલીસની તમામ તૈયારીઓ પૂર્ણ થઈ છે. પોલીસ કમિશનર અનુપસિંહ ગોહલોતને ભાગળ ચાર રસ્તા ઉપર અધિકારીઓ સાથે રાઉન્ડ પર નીકળ્યા હતા. શાંતિપૂર્ણ માહોલમાં મોહરમના તહેવાર યોજાય તે માટે તૈયારી કરી હતી. તાજિયા જુલુસ દરમિયાન તમામ રસ્તા ઉપર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવશે. પોલીસ કમિશનરે તાજિયા જ્યાંથી નીકળે છે તે સ્થળની મુલાકાત લીધી હતી.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
ભાગળ ચાર રસ્તા પર અમે લોકો જો આવતીકાલે અને કતલના રાત મોહર્રમના તહેવાર નિમિત્તે અને પરમ દિવસે જો એ મોહર્રમના તાજિયાના જો જુલુસ નીકળવાના છે આ વિસ્તારમાં, તો બધા પોલીસ અને અમે લોકો બધા પેટ્રોલિંગમાં, ફૂટ પેટ્રોલિંગ, જગ્યાઓ ઉપર, અંદર ગલીઓમાં ક્યાં જશે, કઈ રીતે રૂટ રહેશે, અમારા ડાયવર્ઝન ક્યાં કરવાના છે, એના બધા સમીક્ષા કરવા માટે બધા અધિકારીઓ અને માણસો અહીંયા આવ્યા છે. અત્યારે પણ અમે લોકો જો ફૂટ પેટ્રોલિંગ કરીને જોઈએ છીએ કે બધી વ્યવસ્થા સારી રીતે થાય, તહેવાર સારી રીતે કોમી ક્લાસ પૂરા પૂર્ણ થાય, આ પ્રકારની વ્યવસ્થાનો ધ્યાનમાં રાખી આજે બધા અમે લોકો અત્યારે પેટ્રોલિંગમાં નીકળ્યા છીએ.